નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર છે ગુજરાતી વ્યાકરણનો ટોપિક ક્રિયાપદ અને તેના પ્રકાર વિશે આજે આપણે આ વિડીયોની અંદર શીખીશું. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. જોઈએ આપણે કે ક્રિયાપદ એટલે શું? તો વાક્યમાં જે પદ ક્રિયા દર્શાવે છે તેને ક્રિયાપદ કહેવાય છે. જે વાક્ય છે ને એમાં જે ક્રિયા દર્શાવતી તેને ક્રિયાપદ કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો મીના ચોપડી વાંચે છે. મીના છે ચોપડી વાંચે છે, વાંચવું એ ક્રિયા થઈ, એટલે છે વાંચે એને ક્રિયાપદ કહેવાય છે. તો ક્રિયાપદના પ્રકાર, તો ક્રિયાપદના મુખ્ય બે પ્રકાર છે, એક મુખ્ય અને એક ગૌણ. તો મુખ્ય છે એના પાછા પેટા પ્રકાર પડે છે. તો મુખ્ય એટલે એમાં બે પ્રકાર આવે છે, સકર્મક ક્રિયાપદ અને અકર્મક ક્રિયાપદ. જ્યારે ગૌણ છે એની અંદર આવે છે દ્વિકર્મક, સહાયકારક અને સંયુક્ત ક્રિયાપદ. તો મુખ્ય બે પ્રકાર સકર્મક, અકર્મક અને ગૌણના દ્વિકર્મક, સહાયકારક અને સંયુક્ત. ક્રિયાપદના પ્રકાર, તો ક્રિયાપદના મુખ્ય બે પ્રકાર છે, એક સકર્મક ક્રિયાપદ અને એક અકર્મક ક્રિયાપદ. એટલે ક્રિયાપદના મુખ્ય બે પ્રકાર છે, સકર્મક અને અકર્મક. આ સિવાય છે એ દ્વિકર્મક ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ, સંયુક્ત ક્રિયાપદ જેવા પ્રકારો પણ પાડવામાં આવ્યા છે. પહેલો પ્રકાર જોઈએ કે સકર્મક ક્રિયાપદ. તો સકર્મક ક્રિયાપદ એટલે શું? તો કે જે ક્રિયાને પોતાનો ભાવ પૂર્ણપણે પ્રગટ કરવા માટે કર્મની જરૂર પડે છે તેને સકર્મક ક્રિયાપદ કહે છે. શોર્ટમાં આપણે યાદ રાખીએ વિદ્યાર્થી મિત્રો, તો જે ક્રિયા છે એને કર્મની જરૂર પડે તો એને સકર્મક ક્રિયાપદ કહેવાય છે, અને જેને કર્મની જરૂર નથી પડતી તો એ અકર્મક કહેવાય છે. તો સકર્મક ક્રિયાપદ છે કે જમવું, વિચારવું, બતાવવું, સાંભળવું વગેરે છે સકર્મક ક્રિયાપદ છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો મીના વાર્તા વાંચે છે. તો મીના શું વાંચે? તો કે વાર્તા વાંચે. તો એ વાર્તા એ કર્મ. શુંથી પ્રશ્ન પૂછીએ ને જે આપણે જવાબ મળે એ કર્મ બને છે. એટલે મીના વાર્તા વાંચે છે તો મીના શું વાંચે? તો કે વાર્તા વાંચે. એટલે આપણે શું પ્રશ્ન પૂછીએ તો આપણે કર્મ વાળું છે કે કર્મ વગરનું તે આપણે ખબર પડી જાય છે. બીજું છે માનસી પાણી ભરે છે. માનસી શું ભરે છે? તો કે પાણી. રાજ કેરમ રમે છે. રાજ શું રમે? તો કે કેરમ રમે. તો ત્રણે ત્રણ વાક્યો છે સકર્મ ક્રિયાપદ વાળા વાક્યો છે, કેમ કે આમાં આપણે કર્મ જોવા મળે. બીજું પ્રકાર છે અકર્મક ક્રિયાપદ. તો અકર્મક ક્રિયાપદ એટલે શું? તો કે જે ક્રિયાને કર્મની જરૂર પડતી નથી તેવી ક્રિયા સૂચવનાર પદને અકર્મક ક્રિયાપદ કહે છે. જેને જરૂર નથી પડતી કર્મની એને અકર્મક ક્રિયાપદ કહેવાય છે, જેને કર્મની જરૂર પડે છે તો તેને સકર્મક ક્રિયાપદ કહેવાય છે.
અકર્મક ક્રિયાપદ જેવા કે બેસી જવું, નાચવું, રડવું, હસવું, એ બધા છે અકર્મક ક્રિયાપદ. અકર્મક એટલે કે જેને કર્મ ન હોય તે, જે વાક્યની અંદર કર્મ ન હોય તેને અકર્મક ક્રિયાપદ કહેવાય અને જેની અંદર કર્મ હોય તેને સકર્મક ક્રિયાપદ કહેવાય છે. તો અકર્મક ક્રિયાપદના આપણે કેટલાક ઉદાહરણ જોઈએ તો કે બાળક ઊંઘે છે. બાળક શું ઊંઘે છે એમ તો આપણે પ્રશ્ન ના મળે, તો એ અકર્મક ક્રિયાપદ બને છે. પવન વાય છે. પવન શું વાય છે? તો એમાં પણ આપણે કર્મ મળતું નથી, એટલે અકર્મક વાક્ય ક્રિયાપદ છે. કોયલ બોલે છે. કોયલ શું બોલે છે એ પણ આપણે નથી એમાં કર્મ મળતું. અને વરસાદ વરસે છે. વરસાદ શું વરસે છે? તો એમાં પણ આપણે જે કર્મ નથી મળતું, એટલે આ વાક્યો છે એ છે, કેમ કે એમાં કર્મ આપેલું નથી, એટલે કર્મ નથી એટલે અકર્મક ક્રિયાપદ કહેવાય છે. જેને કર્મની જરૂર પડે એ સકર્મક, જે પદને કર્મની જરૂર પડતી નથી તો એને અકર્મક ક્રિયાપદ કહેવાય છે. એના પછી આપણે જોઈએ તો કે દ્વિકર્મક ક્રિયાપદ. તો દ્વિકર્મક ક્રિયાપદ એટલે કે ક્રિયાપદને બે કર્મ હોય છે, એક મુખ્ય કર્મ હોય છે અને એક ગૌણ કર્મ હોય છે. બે ક્રિયાપદ હોય વાક્ય તો એને દ્વિકર્મક ક્રિયાપદ કહેવાય છે. એક મુખ્ય હોય અને એક ગૌણ હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ આપણે તો બાએ છોકરાને વાત કહી. તો બાએ છોકરાને વાત કહી તો વાત એ શું બને? મુખ્ય કર્મ. કે બાએ છોકરાને શું કહ્યું? તો કે વાત. શુંથી જે આપણે જવાબ મળે છે એ મુખ્ય કર્મ ગણાય અને કોને એનાથી આપણે પ્રશ્ન પૂછીએ ને આપણે આન્સર મળે એ આપણું ગૌણ કર્મ બને છે. વાત એ મુખ્ય કર્મ ગણાય છે અને છોકરા એ ગૌણ કર્મ ગણાય છે. બીજું વાક્ય જોઈએ, કાકા બાળકોને ચોકલેટ આપે છે. તો કાકા બાળકોને શું આપે? તો કે ચોકલેટ. શુંથી આપણે પ્રશ્ન પડીએ છે આપણે જવાબ મળે તો એ આપણું મુખ્ય કર્મ બને, એટલે ચોકલેટ એ મુખ્ય કર્મ છે અને કોને આપે છે? તો કે બાળકોને, તો એ ગૌણ કર્મ બને. એના પછી વાક્ય છે, માળી છોડને પાણી પાય છે. માળી છોડને શું પાય? તો કે પાણી. તો પાણી આપણું મુખ્ય કર્મ બને છે અને કોને પાય? તો કે છોડને, તો આપણું ગૌણ કર્મ ગણાય છે. એના પછીનું વાક્ય છે, રોહન બારીને રંગ લગાવે છે. રોહન બારીને શું લગાવે? તો કે રંગ. અને કોને લગાવે? તો કે બારીને. તો બારી એ ગૌણ કર્મ બને છે અને રંગ એ મુખ્ય કર્મ બને છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જે વાક્યની અંદર આપણે છે શુંથી પ્રશ્ન પૂછીએ તો આપણો છે એ મુખ્ય કર્મ મળે છે અને કોને એના દ્વારા આપણે પ્રશ્ન પૂછીએ તો આપણે છે ગૌણ કર્મ મળે છે. તો બે વાક્યની અંદર છે આ કર્મ ક્રિયાપદ પણ હોય છે. તો દ્વિકર્મ ક્રિયાપદ વાળા વાક્યો આપણે જોયા. પછીનો છે સહાયકારક ક્રિયાપદ. તો કે જે ક્રિયાપદ કાળ અને અર્થને સૂચવવામાં મુખ્ય ક્રિયાપદને સહાય કરે છે સહાયકારક ક્રિયાપદ કહે છે. જે કાળ છે એનો અર્થ સૂચવવામાં જે ક્રિયાપદ સહાય કરે એને સહાયકારક ક્રિયાપદ કહેવાય છે. સહાયકારક ક્રિયાપદ તરીકે છ અને હો એમ બે રૂપો ગુજરાતી વ્યાકરણની અંદર વાપરવામાં આવે છે. છમાં છું, છે, પછી હતો, હતી, હતું, હશે એ છે એના આધારે એ સહાયકારક ક્રિયાપદ છે. ખાસ યાદ રાખજો, છે અને ઓ છે ગુજરાતી વ્યાકરણ સહાયકારક ક્રિયાપદ એટલે કે એના રૂપ છે એ વાપરવામાં આવે છે. એના આધારે હું છું, છે, હતો, હતી, હશે એવા છે શબ્દો એ સહાયકારક ક્રિયાપદ છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે બા ફૂલ તોડે છે, તો છે એ સહાયકારક ક્રિયાપદ કહેવાય. બીજું વાક્ય જોઈએ, શ્યામ મેદાનમાં રમે છે, રમે છે તો છે સહાયકારક ક્રિયાપદ છે. લોકો હોળીના રંગે રંગાયા હતા, રંગાયા હતા એ સહાયકારક ક્રિયાપદ છે. અને સીમા સુરત ગઈ હશે, તો અહીંયા હશે છે એ સહાયકારક ક્રિયાપદ ગણાય. તો પહેલા વાક્યમાં છે, બીજું વાક્યમાં પણ છે, ત્રીજું વાક્ય હતા અને ચોથું છે એમાં હશે, એ છે સહાયકારક ક્રિયાપદ ગણાય છે. એના પછી છે સંયુક્ત ક્રિયા. બે ક્રિયાપદો સંયુક્ત રીતે એક જ ક્રિયાને દર્શાવે છે ત્યારે સંયુક્ત ક્રિયાપદ કહેવાય છે. એક જ વાક્યની અંદર બે ક્રિયાપદો છે સંયુક્ત રીતે ક્રિયા દર્શાવતા હોય તો તેને સંયુક્ત ક્રિયાપદ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ સંયુક્ત ક્રિયાપદના, મયુર ખાય લેજે. મયુર ખાય, એક ખાય છે ક્રિયાપદ છે અને એક લેજે એટલે બે ક્રિયાપદ છે, એટલે ખાય લેજે તો એ સંયુક્ત ક્રિયાપદ ગણાય છે. કમલ પડી ગયું, પેલું પડી અને બીજું ગયું એટલે બે ક્રિયાપદ બને છે. 7 વાગવા આવ્યા, વાગવા અને આવ્યા એ પણ બંને ક્રિયાપદ ગણાય. અને બિલાડી દૂધ પી ગઈ, પી અને ગઈ એ પણ સંયુક્ત ક્રિયાપદ ગણાય છે. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો ક્રિયાપદ અને તેના પ્રકારો વિશે વિસ્તારથી આપણે શીખ્યા છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.